હેલો મિત્રો, શેર બજારની વાતોમાં મિત્રો આપણે ડિફેન્સ સેક્ટરની ખૂબ વિડીયો બનાવ્યા અને જે સારી સારી મોટી મોટી કંપનીઓ છે, જે ગજબ રિટર્ન આપ્યું છે, એમના વિડીયો બનાવ્યા. પરંતુ આજે આપણે વિડીયોમાં ડિફેન્સ સેક્ટરના શેરોના ચાર પાંચ જે એકદમ નાના શેરો છે, જેનું માર્કેટ કેપ પાંચસો કરોડ, હજાર કરોડ, બે હજાર કરોડ છે, આવી કંપનીનો આજ પાંચ છ કંપનીઓ જે રડાર ઉપર આવી છે એ તમારી સામે મૂકવી છે. તમે કંપની બધી નોંધી રાખજો મિત્રો, સુપર કંપનીઓ છે. અને માઇક્રો કંપનીમાં શું મોટો મોટો ફાયદો હોય છે કે માઇક્રો કેપમાંથી સ્મોલ કેપમાં, સ્મોલ કેપમાંથી મિડ કેપમાં, મિડ કેપમાંથી એ લાર્જ કેપમાં કંપનીનો સતત ગ્રોથ થતો હોય છે. એ પાંચસો કરોડવાળી કંપની પાંચ હજાર કરોડ એનું માર્કેટ કેપ થાય એટલે તમારા દસ ગણા છે, દસ ગણો તમારો શેરમાં વધારો રકમમાં થાય અને એ એનાથી મોટી કંપની થાય. જેમ કંપની મોટી બનતી જાય એમ તમારું રિટર્ન સતત વધતું જાય. હું તમને તમારા જ શેરની કિંમત વધવાના ખૂબ મોટા ચાન્સો રહેલા છે, બોનસના ચાન્સ ચાન્સ રહેલા છે. આવી નાની કંપની તમે ખરીદો તો તમને એકદમ બેનિફિટ થાય. ચિત્તા જેવી કંપનીઓ, સરાટ ઉપર જવાવાળી કંપનીઓ. હવે આપણે કંપની વિશે વાત કરીએ કે મિત્રો, ડિફેન્સ સેક્ટરના એકદમ નાના સ્ટોકો, માઇક્રો કેપ અને સ્મોલ કેપના પાંચ સ્ટોકોની આજે આપણે વાત કરવી છે. ભારત સરકાર ડિફેન્સ સેક્ટર ઉપર જોરદાર વિકાસ કરવા માટે મેક મેક ઇન ઇન્ડિયા જે થીમ છે કે આપણું ઘરેલું ઉત્પાદન જ વાપરવું, એક કે બે વર્ષમાં બીજા સેક્ટર કરતાં વધારે રિટર્ન આપ્યું છે. મિત્રો, ડિફેન્સ સેક્ટરે બીજા સેક્ટરો કરતાં દમદાર એક વર્ષમાં રિટર્ન આપ્યું છે. ઘણા વર્ષોથી ભારત ડિફેન્સ ઇન્સ્ટ્રુમેન્ટ સાધનો બીજા દેશો ઉપર આધાર રાખતી હતી અને મેક ઇન ઇન્ડિયાની ચાલતા ભારત સરકાર ડિફેન્સ સેક્ટર ઉપર કામ કરવાનો ફોકસ કર્યો છે, જેથી આપણે આગળ બીજા દેશો ઉપર આધાર રાખવો પડતો નથી. અને પાંચ પોઈન્ટ ચોપન લાખ કરોડથી વધારે, પાંચ પોઈન્ટ ચોપન લાખ કરોડ આટલું મોટી રકમ ડિફેન્સ સેક્ટરની ફાળવી છે અને એ રકમ ગયા વર્ષ કરતાં તેર ટકા વધારે છે અને આવનારો ફેબ્રુઆરીમાં બજેટ એનાથી પણ વધારે દસ ટકા રકમ સરકાર ફાળવે છે. જેથી મિત્રો, તમારા પોર્ટફોલિયોમાં ડિફેન્સના બે સ્ટોક હોવા જોઈએ, જેથી તમને સારામાં સારું રિટર્ન મળી શકે.
મિત્રો, યોગ્ય સમયે શેર ખરીદી લેવો જોઈએ મિત્રો. અને આ વિડીયો માહિતી માટેનો વિડીયો છે, કોઈ સજેશન નહીં કે આ શેર ખરીદો, પણ તમારા રડારમાં આવા શેરો હોવા જોઈએ, જેથી તમે એ શેર વિશે વિચાર કરી શકો, એના ફંડામેન્ટ ચેક કરી શકો અને તમારે ખરીદવું હોય તો તમે ખરીદી શકો. તો આપણે શેર વિશે વાત કરીએ મિત્રો, તો પહેલો શેર છે મરીન ઇલેક્ટ્રિક. મરીન ઇલેક્ટ્રિક એનું માર્કેટ કેપ છે તેરસો ને સોળ કરોડ મિત્રો, અને ફેસ વેલ્યુ છે બે રૂપિયા. કંપનીને ઓર્ડર મળેલો છે. કંપની એક વર્ષમાં બસો સત્યાવીસ ટકા અને પાંચ વર્ષમાં ત્રણસો ટકા રિટર્ન આપ્યું છે. કંપની ડિફેન્સનું કામ કરે છે, સરકાર પાસેથી ઓર્ડર મળે છે. મિનિસ્ટ્રી ઓફ ઇન્ડિયા પાસેથી મોટો ઓર્ડર તેત્રીસ કરોડનો મળેલો છે. આવનારા સમયમાં માર્કેટ કેપમાંથી સ્મોલ કેપ અને મિડ કેપ સુધી કંપની જઈ શકે છે. પીએ ચોપન છે, કંપનીનો પીએ બેતાળીસ છે, આરઓઈ અગિયાર છે, આરઓઈ આર સીઓ સોળ છે અને પ્રોફિટ ગ્રોથ સાલો સાલ સિત્તેર ટકા છે અને સેલ્સ ગ્રોથ એકત્રીસ ટકા છે. મિત્રો, કંપની એકસો ને એક રૂપિયા ઉપર ટ્રેડ થઈ ગઈ છે. સરસ કંપની છે મિત્રો. એના પછીનો નેક્સ્ટ શેર છે એવન્ટન લિમિટેડ. આ બધા શેરના નામ હું નીચે ડિસ્ક્રિપ્શનમાં લખી રાખું છું, તમે જોઈ શકશો, અથવા તો કોઈની કોમેન્ટ આવશે તો કોમેન્ટમાં બધા શેરોના હું નામ લખી દઈશ એટલે તમે જોઈ શકશો. ત્રણસો ને ચૌદ રૂપિયા પર કંપની ટ્રેડ થઈ રહી છે. બાવન વીક હાઈ ત્રણસો તેતાળીસ છે અને બાવન વીક લો અઠ્ઠાવન રૂપિયા છે. ડિફેન્સ, ઇલેક્ટ્રોનિક અને સેટેલાઇટનું કામ કરે છે અને ઓગણીસો નેવુંથી કંપની કાર્યરત છે. આ શેરે જબરજસ્ત રિટર્ન આપ્યું છે. એક વર્ષમાં ચારસો ઓગણત્રીસ ટકા, છ મહિનામાં બસો સત્યાવીસ ટકા. આ સ્ટોક સતત ઉપર ભાગી ગયો છે મિત્રો. એનું માર્કેટ કેપ છે કંપની બે હજાર પાંચસો ને સુડતાળીસ કરોડ, બહુ નાની કંપની છે. એનો પીએ છે અઠ્ઠાવન, આરઓઈ ત્રીસ, આરઓસીઈ સાડત્રીસ, ડિવિડન્ડ ઝીરો પોઈન્ટ છ ટકા આપે છે. ફેસ વેલ્યુ બે રૂપિયા છે, બુક વેલ્યુ સોળ રૂપિયાની સિત્તેર પૈસા છે અને પ્રમોટરનું હોલ્ડિંગ મિત્રો ચાલીસ ટકા ઉપર છે. અને એના પછીનો નેક્સ્ટ સ્ટોક છે D C X system, electronics subsystem અને ડિફેન્સ એરોફોક્સનું કામ કરે છે. કંપનીનું માર્કેટ કેપ છે બે હજાર આઠસો ને ત્રેપન કરોડ. કંપનીનો ભાવ છે બસો ને છપ્પન રૂપિયા. બાવન વીક હાઈ ત્રણસો એકાવન થયો છે અને બાવન વીક લો એકસો ને આડત્રીસ રૂપિયા છે. ફેસ વેલ્યુ બે રૂપિયા છે અને બુક વેલ્યુ ગજબની છે, અઠ્ઠાવન રૂપિયા બુક વેલ્યુ છે.
આરઓઈ વીસ છે અને આરઓસીઈ તેર પોઈન્ટ પાંચ છે. પ્રમોટરનું હોલ્ડિંગ મિત્રો એકોતેર પોઈન્ટ બોતેર ટકા છે. એફઆઈસીનો ઓછું હોલ્ડિંગ છે, ઝીરો પોઈન્ટ સિત્તેર, પણ ડીઆઈ જબરદસ્ત ખરીદી કરી છે. આઠ પોઈન્ટ એકવીસ ટકા ડીઆઈની ખરીદી છે અને પબ્લિકનું હોલ્ડિંગ વીસ ટકા છે. એના પછીનો મિત્રો નેક્સ્ટ સ્ટોક છે તેજના એરોફર્સ્ટ. આ કંપનીનું માર્કેટ કેપ ફક્ત પાંચસો ને ચુમ્મોતેર કરોડ છે. એકદમ નાની માઇક્રો કંપની. આવી કંપનીઓ સરેરાશ ઉપર જતી હોય છે અને પ્રોફિટ બુકિંગ કરે તો પણ નીચે પણ આવતી હોય છે. એટલે આ આ કંપનીઓમાં તમારે નીચે એટલે બાવન વીક હાઈથી નીચે ચાલતો હોય તો તમે એમાં એન્ટર થઈ શકો. તમારે આ બધા નજર હેઠળ રાખવાના શેરો છે. પીએ પિસ્તાળીસ છે, આરઓઈ પંદર છે, આરસીઓ દસ છે, બુક વેલ્યુ પાંચ છે, ના ફેસ વેલ્યુ પાંચ છે અને બુક વેલ્યુ બસો ને સાત છે. પ્રમોટરનું હોલ્ડિંગ એકાવન ટકા છે અને પબ્લિકનું હોલ્ડિંગ અડતાલીસ ટકા છે. ડિવિડન્ડ એક પોઈન્ટ આઠ. આવી નાની કંપની છે, ફક્ત સત્તર ડિવિડન્ડ આપે છે. અને એના પછીનો સ્ટોક છે પારસ પારસ ડિફેન્સ. પારસ ડિફેન્સે હમણાં તેનો આઈપીઓ આવેલો અને ગજબનું રિટર્ન આપ્યું. કંપની ખૂબ ઊંચી ગઈ, એના પછીનું પ્રોફિટ બુકિંગ આવ્યું અને અત્યારે કંપની સાતસો ને એકતાળીસ રૂપિયા ઉપર ટ્રેડ થઈ રહી છે. ચારસો છેતાળીસ લો છે અને આઠસો અડતાળીસ એનો હાઈ છે. આઠસો અડતાળીસના હાઈથી સો રૂપિયા ભાવ નીચે ચાલી રહ્યો છે. નજીકના ભવિષ્યમાં કંપની યાદી એના બાવન વીક લો આસપાસ જતી રહેશે. પ્રમોટરનું હોલ્ડિંગ અઠ્ઠાવન પોઈન્ટ ચોરાણું ટકા છે. એફઆઈસીનું અડધો ટકો છે, ડીઆઈનું બે પોઈન્ટ બોતેર ટકા છે અને પબ્લિકનું હોલ્ડિંગ સાડત્રીસ ટકા છે. બુક વેલ્યુ એકસો સો છે, ફેસ વેલ્યુ દસ છે, પીએ ત્યાસી પોઈન્ટ છે. પીએ થોડોક કંપનીનો મોંઘો છે. આરઓસી તેર છે, આરઓઈ નવ પોઈન્ટ દસ છે. સરસ કંપની તમારા રડારમાં રાખવા જેવી છે. એના પછીની નેક્સ્ટ કંપની છે સિક્કા ઇન્ટર પ્લાન્ટ. આ કંપનીનું માર્કેટ કેપ પાંચસો ને પાંચ કરોડ છે મિત્રો. બુક વેલ્યુ બસો દસ છે. ગજબની બુક વેલ્યુ છે. કંપની પાસે દમદાર એની એસેટ છે. હવે આમાં પ્રમોટરનું હોલ્ડિંગ એકોતેર ટકા છે, એફઆઈસી બે પોઈન્ટ બેતાળીસ ટકા છે અને પબ્લિકનું હોલ્ડિંગ પચીસ પોઈન્ટ પંચ્યાસી ટકા છે મિત્રો. અને ભાવ અગિયારસો ને નેવું ઉપર ચાલી રહ્યો છે. બાવન વીક લો પાંચસો વીસ છે અને બાવન વીક હાઈ તેરસો ને સત્તર થયેલો છે. કંપનીની ફેસ વેલ્યુ દસ છે.
અને કંપનીનો પીએ ઓગણચાળીસ. મિત્રો, આવી કંપનીઓ તમે રડારમાં રાખો તો તમને સારામાં સારો ફાયદો થાય. આ બધી કંપનીઓ ડિફેન્સના કામ કરે છે, ડિફેન્સ સેક્ટર ઉપર કામ કરે છે. મિત્રો, એક મોટું કામ કરવા માટે, એક હવાઈ જહાજ બનાવવા માટે કે એક સબમરીન બનાવવા માટે જુદી જુદી સ્પેર પાર્ટ જુદી જુદી કંપનીઓ બનાવતી હોય છે. એટલે ડિફેન્સ સેક્ટરની તમામ કંપનીઓને એક મોટો ઓર્ડર મળવાથી બીજાને પણ એનો પેટા વિભાગમાં પણ લાભ થતો હોય.